ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાનું અભિન્ન અંગ એવી એકસો નંબરની પીસીઆર વાહન ફર્સ્ટ રિસ્પોન્સ સેવાની આકસ્મિક ચકાસણી કરતા જિલ્લા પોલીસ અધિક્ષક, ભાવનગર પોલીસ વડા દ્વારા આજે કંટ્રોલ રૂમ ભાવનગર દ્વારા ભાવનગર સિટીની તમામ પીસીઆર વાહનને નવાપરા એસપી ઓફિસ ખાતે બોલાવવામાં આવેલ. તમામ પીસીઆર પોલીસ ગાડીઓનો રિસ્પોન્સ ટાઈમ નોંધવામાં આવેલ. વાહનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓના યુનિફોર્મ, વાહનની સ્થિતિ, વાહનમાં રહેલા સાધનો વગેરે તપાસવામાં આવેલ. તેમજ જ્યારે પણ શહેરમાં કોઈ પણ આકસ્મિક બનાવ કે ઘટના બને ત્યારે પોલીસ કંટ્રોલ રૂમ ભાવનગર તરફથી સૌથી પહેલા આ વાનને કોલ આપવામાં આવતો હોય ત્યારે જે તે પીસીઆર વાન સ્થળ ઉપર તાત્કાલિક પહોંચી ફરિયાદી અથવા ભોગ બનનારને આમ જનતા સાથે અનુકૂળ વ્યવહાર કરી શકે તે માટે પોલીસ પ્રજાનો મિત્ર અને રક્ષક છે તેવો સારો મેસેજ પ્રજાજનોમાં જાય તે બાબતે જરૂરી સૂચનાઓ, માર્ગદર્શન આપવામાં આવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.